નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું. વાત કરીએ તો અફઘાનિસ્તાનના પક્તિકા પ્રાંતમાં થયેલા પાકિસ્તાની હવાઈ હુમલામાં 3 સ્થાનિક ક્રિકેટરોના મોત થયા બાદ અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડ એસીબીએ પાકિસ્તાન અને શ્રીલંકા વચ્ચે યોજાનારી ત્રિરાષ્ટ્રીય ટી20 શ્રેણીમાંથી પોતાનું નામ પાછું ખેંચી લીધું છે. આ હુમલો પક્તિકાના ઉર્ગન જિલ્લામાં થયો હતો, જ્યાં ખેલાડીઓ કબીર, સિબગતુલ્લા અને હારૂન મૈત્રીપૂર્ણ ક્રિકેટ મેચ બાદ પરત ફરતા હતા. હવાઈ હુમલામાં 7થી વધુ લોકો ઘાયલ થયા હતા. એસીબીએ આ ઘટનાને પાકિસ્તાની શાસન દ્વારા કરવામાં આવેલા કાયર હુમલો ગણાવી કડક નિંદા વ્યક્ત કરી હતી અને જણાવ્યું કે આ માત્ર રમતગમત સમુદાય નહીં, પરંતુ સમગ્ર અફઘાન રાષ્ટ્ર માટે મોટું નુકસાન છે. બોર્ડે શહીદ થયેલા ખેલાડીઓના પરિવારો પ્રત્યે શોક વ્યક્ત કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે છેલ્લા કેટલાક અઠવાડિયાઓથી સરહદ પર તણાવ વધ્યો છે. 11 ઓક્ટોબરથી શરૂ થયેલી અથડામણોમાં અનેક લોકોના મોત થયા બાદ ટૂંકા યુદ્ધ વિરામની જાહેરાત થઈ હતી, પરંતુ પાકિસ્તાની હવાઈ હુમલાઓ બાદ પરિસ્થિતિ ફરી ગંભીર બની ગઈ છે. તો હવે આપણે વાત કરીશું અરવલ્લીની. તો રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રી પીસી બરંડાએ ભગવાન સામળિયાજીના દર્શન કર્યા. મંત્રી પદ મળ્યા બાદ પહેલીવાર ભગવાન સામળિયાજીના દર્શન કર્યા. ભિલોડાના ધારાસભ્ય છે પીસી બરંડા. શામળાજી ખાતે મંત્રી પીસી બરંડાનું ભવ્ય સ્વાગત કરાયું. સ્વાગત સમયે મંદિરના ટ્રસ્ટીઓ, ભાજપના હોદ્દેદારો સહિત ટેકેદારો ઉપસ્થિત રહ્યા હતા. પીસી બરંડા આદિજાતિ વિકાસ અને અન્ન પુરવઠા, આદિવાસી વિકાસ અને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી છે.
આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા. ગઈકાલે શપથવિધિ થઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ, માનનીય સંગઠન આખી ટીમ, માનનીય પ્રધાનમંત્રીશ્રી માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી નડ્ડા સાહેબની ટીમ, કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની 6 કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ Gujarat 2035ની અંદર 75 વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને 2047માં આખો દેશ આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે. ત્યારે આપ સૌ અહીંયા આ ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે, છેક સરપંચ સુધી, છેક ગામના વ્યક્તિ સુધી બધાનો, આખા ગુજરાતની જનતાનો 6 કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી.
તો બનાસકાંઠાનું ગૌરવ કે જે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને વન અને પર્યાવરણ મંત્રી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ખાદી ઉદ્યોગ રાજ્ય સરકારના મંત્રી બનાવવામાં આવતા મંત્રી બન્યા બાદ મા અંબાના દર્શન કરી ચડોતર કમલમ ખાતે બંને મંત્રીઓનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહી મંત્રીને ચોપડા તેમજ પુસ્તક આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પીડિયાતર સહિત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીઓ તેમજ જુદી જુદી પાંખના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.
સૌ પ્રથમ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમને આ મને જવાબદારી આપી છે. જવાબદારી મળ્યા પછી બનાસકાંઠા જિલ્લાની અંદર મા અંબેના દર્શન કરીને જ્યાંથી સકારાત્મક ઉર્જાઓ વહે છે એવા ગુજરાતના ઈશાન ખૂણે મા અંબેને દર્શન કરી અને પ્રવાસ શરૂ કર્યો છે. આ દરમિયાન એ પછી સૌ પ્રથમ મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ, જેના માટે કાર્યાલય નથી હોતું પણ મંદિર હોય છે, એવું કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીનું બનાસકાંઠા જિલ્લાનું કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. એ સૌને મળી અને નવા ઉર્જા સાથે, નવા વિશ્વાસ સાથે બનાસકાંઠાની અંદર વધુ આગળ જે નરેન્દ્રભાઈએ વિકાસનો યજ્ઞ આરંભ્યો છે એ વિકાસના યજ્ઞને આપણે સૌ આગળ વધારીએ એવી માતાજીને કામના કરી છે.
તો કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીની સ્થાનિક સ્વરાજ ચૂંટણી પ્રક્રિયા પર કોંગ્રેસે ગંભીર આક્ષેપો કર્યા છે. પાર્ટીના જણાવ્યા મુજબ ચકાસણી દરમિયાન લગભગ 90% ઉમેદવારી ફોર્મ રદ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પ્રમુખ અને તેમની ટીમ દ્વારા બહાર પડાયેલા નિવેદનમાં જણાવાયું છે કે ચૂંટણી વિભાગ દ્વારા ફોર્મની ચકાસણી પક્ષપાતપૂર્ણ અને મનસ્વી રીતે કરવામાં આવી છે, જેના કારણે વિપક્ષ પક્ષોના મોટાભાગના ઉમેદવારોને અયોગ્ય જાહેર કરવામાં આવ્યા છે. પાર્ટીનું કહેવું છે કે અનેક ફોર્મ નાના ટેકનિકલ કારણોસર અથવા સુધારાની તક આપ્યા વગર રદ કરવામાં આવ્યા, જે લોકતંત્રની પ્રક્રિયા પર પ્રશ્નો ઊભા કરે છે. કોંગ્રેસે ચૂંટણી વિભાગને રદ થયેલા ફોર્મની સમીક્ષા કરવાની અને પ્રક્રિયામાં પારદર્શિતા જાળવવાની માંગ કરી છે. ચૂંટણી કાર્યક્રમ મુજબ જિલ્લા પંચાયત અને સિલવાસામાં મ્યુનિસિપલ કાઉન્સિલની ચૂંટણી આવનારી 5 નવેમ્બર 2025ના રોજ યોજાશે. ઉમેદવારી પાછી ખેંચવાની અંતિમ તારીખ બાદ માન્ય ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. ચૂંટણી વિભાગનું કહેવું છે કે ચકાસણી પ્રક્રિયા નિયમો અનુસાર અને નિષ્પક્ષ રીતે કરવામાં આવી છે તથા તમામ રદબાતલ માન્ય કારણો પર આધારિત છે. તો વલસાડના પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈનું કેબિનેટમાં સ્થાન યથાવત. નાણાં વિભાગની સાથે શહેરી વિકાસ વિભાગ પણ કનુભાઈને સોંપાયો. નવા પ્રધાનમંત્રીમાં સમાવેશ બાદ પ્રથમ વખત વાપી પહોંચ્યા. ભાજપના કાર્યકર્તાઓ અને તેમના શુભેચ્છકોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. કનુભાઈ દેસાઈના જનસંપર્ક કાર્યાલય પર દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોડું મીઠું કરાવી શુભેચ્છા પાઠવી. સીએમ ભૂપેન્દ્ર પટેલનું નવું પ્રધાન મંડળ રાજ્યના ઝડપી સર્વાંગી વિકાસ માટે રાજ્યમાં વધતા શહેરીકરણને ધ્યાને લઈને ભવિષ્યના પ્લાનિંગ અને ભવિષ્યને ધ્યાને રાખી વિકાસની યોજનાની તૈયારી કરશે તેવું કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારને ડિસેમ્બર 2022માં કાર્યભાર સંભાળ્યો ત્યારથી 3 વર્ષ પૂરા થવા જઈ રહ્યા હતા અને જ્યારે વિધાનસભામાં 160ની ઉપર વિધાનસભ્યોનું સંખ્યાબળ છે ત્યારે ઘણા ચહેરાઓને તક આપીને પ્રધાનમંડળનું વિસ્તરણ કર્યું, કાર્યની વહેંચણી થાય એ માટે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી, માનનીય અમિતભાઈ અને માનનીય જેપી નડ્ડાજીના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજી, માનનીય પાટીલ સાહેબ અને રત્નાકરજીની આગેવાની હેઠળ આ સૌ કાર્યરચના થઈ. એમાં ઘણા બધા વિસ્તારોને અને ઘણા બધા યુવાનોને, મહિલાઓને પ્રાધાન્ય આપીને નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું.
સર, શહેરી વિકાસ જેવું મહત્વનું વિભાગ મળ્યો છે, કઈ રીતે આ શું સપનાઓ છે અને કઈ રીતે કામ કરશો?
સરકારના દરેક ખાતા અને દરેક વિભાગ મહત્વના જ હોય છે, પરંતુ શહેરી વિકાસમાં એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે શહેરીકરણ થઈ રહ્યું છે એમાં 50% વસ્તી શહેરમાં વસે છે. હવે જે સમય આવનાર છે એમાં વધુ વસ્તી શહેરમાં થશે ત્યારે એના માટેનું અગાઉનું આયોજન.
તો valsad જિલ્લાના કપરાડા તાલુકાના વાડધા અને દાદરા નગર હવેલીના રાંધા ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં હતો. વરસાદી સિઝન બાદ રસ્તામાં મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો અને ગ્રામજનોને રોજિંદા અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ખાસ કરીને શાળાએ જતા વિદ્યાર્થીઓ, દર્દીઓને હોસ્પિટલ પહોંચાડતા લોકો અને ખેતી નોકરી કરવા જતા લોકો માટે આ માર્ગ અત્યંત મુશ્કેલીભર્યો બની ગયો હતો. અનેક વખત ગ્રામજનો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં લાંબા સમય સુધી સમારકામ ન થતા નિરાશા અને નારાજગી ફેલાઈ હતી. હાલમાં દિવાળીના તહેવાર પૂર્વે તંત્ર દ્વારા માર્ગ પર ડાબર નાખી સમારકામ કામ શરૂ કરવામાં આવ્યું છે. ખાડા ભરાઈ જતા માર્ગની સ્થિતિમાં સુધારો આવ્યો છે અને વાહન વ્યવહાર વધુ સરળ બન્યો છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે સમયસર માર્ગનું સમારકામ થતા હવે અવરજવર આરામદાયક બની છે અને તહેવારોના દિવસોમાં લોકો નિરાંતે મુસાફરી કરી શકશે. ગ્રામજનોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો અને આવનારા સમયમાં આવી વિકાસ કાર્યો નિયમિત રીતે કરવામાં આવવાની અપેક્ષા વ્યક્ત કરી. વિસ્તારમાં આવેલા બાબર ખડક ગામે વાઘ બારસના રાત્રિ દરમિયાન માવલી પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પરંપરાગત આદિવાસી ઉજવણીની વિધિ આજે વહેલી સવારે ભક્તિભાવ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી. પ્રારંભિક વિધિ દરમિયાન ગામના આદિવાસી ભગત ભુવાઓએ પૂજન માટે જરૂરી સામગ્રી સાથે દર્શકો અને ગ્રામજનોને આયોજિત કરી શાસ્ત્ર અનુસાર વિધિ શરૂ કરી. ઉલ્લેખનીય છે કે માવલી પૂજન આદિવાસી સમાજની ઐતિહાસિક અને ધાર્મિક પરંપરાને પ્રદર્શિત કરે છે. સમગ્ર વિધિ દરમિયાન ભક્તિ ગીતો, ઔર્થિક આરતી અને પ્રાચીન પરંપરાગત નૃત્ય ગીતોથી કાર્યક્રમ વધુ સૌંદર્યપ્રદ અને આધ્યાત્મિક બની ગયો હતો. ગામના તમામ લોકો, ખાસ કરીને યુવાનો અને વૃદ્ધો, જેઓ આ પરંપરાનું પાલન કરે છે, તેઓએ ભાગ લઈને પરંપરા જાળવવા અને તેની ઓળખને આગળ લાવવાનું મહત્વ વ્યક્ત કર્યું. આ કાર્યક્રમ માત્ર ધાર્મિક વિધિ પૂરતું જ નહીં, પરંતુ ગ્રામજનો માટે સમાજમાં એકતાનું, સાંસ્કૃતિક વારસાનું અને પરંપરાગત મૂલ્યોનું સંકલન પણ સાબિત થયું. ભારતીય આદિવાસી સમૃદ્ધિની સંસ્કૃતિની સમૃદ્ધિ અને જીવનશૈલી માવલી પૂજન જેવા કાર્યક્રમોમાં વધુ સ્પષ્ટ રીતે પ્રતિબિંબિત થાય છે, જે આવનારી પેઢી માટે પ્રેરણાનું સ્ત્રોત બની છે. તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના રાયબોર ગામે વાઘદેવની સ્થાપના પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પૂજાના પ્રસંગે ગામના લોકો ઉપરાંત આસપાસના વિસ્તારોમાં ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ધાર્મિક મંત્રોચ્ચાર અને પૂજા વિધિઓ વચ્ચે સમગ્ર ગામ ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું. વિધિ દરમિયાન પાયલાજો અને મંદિરના સેવકો દ્વારા સંપૂર્ણ આયોજન સુઘડ રીતે કરવામાં આવ્યું હતું, જે ભક્તો માટે મનમોહક અનુભવ બની. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો અને મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા, પરંતુ ખાસ નોંધનીય બાબત એ હતી કે આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલે વિશેષ ઉપસ્થિતિ આપી ભક્તો સાથે પૂજામાં જોડાઈને કાર્યક્રમને સન્માન અને પ્રોત્સાહન આપ્યું. તેમની હાજરીએ ગામમાં ઉત્સાહ અને આનંદનો માહોલ વધુ પ્રગટાવ્યો. ગ્રામજનોએ જણાવ્યું કે પિયુષ પટેલ જેવા આગેવાનોની હાજરીથી લોક સભ્યતા અને ધાર્મિક પરંપરાઓનું મહત્વ વધે છે. આ સ્થાપના પૂજા એ માત્ર ધાર્મિક શક્તિ જ નહીં, પરંતુ સમુદાયમાં એકતાનું અને સાંસ્કૃતિક પરંપરાનું પ્રદર્શન પણ દર્શાવ્યું. ભક્તિ અને આધ્યાત્મિકતા સાથે ભવ્ય પૂજા યોજવાથી રાયબોર ગામે ઉત્સવમય અને પ્રસન્ન માહોલ જોવા મળ્યો. પારડી તાલુકાના ચંદ્રપુર નેશનલ હાઈવે નંબર 48 પર શનિવારે બપોરે લગભગ 2 વાગ્યાની આસપાસ એક ગંભીર અકસ્માત સર્જાયો. સ્થળે બે વાહનો વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં એક વ્યક્તિના મૃત્યુની ઘટના બની. અકસ્માત એટલો ભયંકર હતો કે મૃતકને તરત ઓળખવો મુશ્કેલ બની ગયું. પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી જતા તરત જ વાહનોને હાઈવે પરથી સાઈડ કરાવી ટ્રાફિકને સ્વચાલિત રીતે ચાલુ રાખ્યું. મૃતકના પરિવાર અને અન્ય મુસાફરોને ઘટના અંગે માહિતગાર કરવામાં આવી હતી. સ્થાનિક લોકોએ ઘટના સ્થળ પર એકત્ર થઈને પોલીસને મદદ આપી, જેમાં ટ્રાફિક નિયંત્રણ અને અકસ્માત બાદ કાર ચાલકોના સલામત સ્થળ પર પરિવહનનો સમાવેશ હતો. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને અકસ્માતના સાચા કારણો જાણવા માટે દરજ્જો લેવાયો છે. પ્રારંભિક અનુમાન પ્રમાણે વાહનોની ઝડપ વધારે હોવા અથવા ડ્રાઈવર બેદરકારીના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું જણાવી રહ્યું છે. અકસ્માતમાં માર્યા ગયેલા વ્યક્તિની ઓળખ અને હત્યા પછીની કાર્યવાહી અંગે વધુ વિગતો મેળવવા પોલીસ કાર્યરત છે. આ ઘટના હાઈવે સુરક્ષા અંગે મહત્વપૂર્ણ જાગૃતિ લાવે છે અને લોકોને માર્ગ પર સાવધાની રાખવાની અનિવાર્યતા પર ભાર મૂકે છે. તો નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. કાર્યકર્તાઓએ જણાવ્યું કે કદાણા પ્રથા નાબૂદ કરવા માટે ચાલી રહેલા શાંતિપૂર્ણ આંદોલન પર સરકાર દ્વારા અન્યાયપૂર્ણ રીતે દબાણ કરવામાં આવી રહ્યું છે અને નિર્દોષ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. આ ઘટના લોકશાહી મૂલ્યોના હનન સમાન હોવાનું જણાવી તેમણે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પાર્ટીના પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું કે સમાજમાંથી કુપ્રથાઓ નાબૂદ કરવાની લડતને દમન દ્વારા રોકી શકાય નહીં. તેમણે આંદોલનકારીઓ પર થયેલી કાર્યવાહી પાછી ખેંચી ન્યાયપૂર્ણ તપાસની માંગ કરી હતી.
બેસાવી રહ્યા છે તેના વિરોધમાં આ મહાસંમેલન થવા જઈ રહ્યું હતું અને ખોટી રીતે પોલીસોએ તેમના પર એફઆઈઆર કરી, એના પર હાફ મર્ડરના ચાર્જિસ મૂક્યા અને એમને જેલ ભેગા કર્યા છે. આજે હજારોની સંખ્યામાં ખેડૂતો ત્યાં પરેશાન છે. એના માટે અમે આવેદન આપવામાં આવ્યા હતા અને એક જણાવવા માટે આવ્યા હતા કે એ લોકો પર લગાવેલા તમામ આરોપોથી એમને મુક્ત કરો, નહીંતર ગુજરાતમાં ઉગ્ર ધોરણે ખેડૂતો ઘરમાંથી બહાર નીકળશે. જો એ લોકો ખેતીના સામાન લઈને શહેરમાં અને કલેક્ટર કચેરી આવી ગયા તો ખેતી કરવા માટે આ લોકોએ જવું પડશે અને આખા દેશમાં આનો પડઘો પડશે. આજે મંત્રીમંડળનો વિસ્તાર થયો છે, એ મંત્રીમંડળ 2027માં નાબૂદ થઈ જવાનું છે. એનો એક્ઝામ્પલ આ ખેડૂતો આપશે. આપણા ખેડૂતો એ દેશના સાચા લડવૈયા કહેવાય છે. દેશને જમીન ખોદીને એ લોકો આપણને અનાજ પૂરું પાડે છે. એ લોકો સામે જો અન્યાય થઈ રહ્યો હોય ત્યારે ભારત આના પર એક્શન લેશે, ભારતના લોકો આના પર એક્શન લેશે અને અમારા આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ ખેડૂતો સાથે છે અને એ લોકોને બહાર કાઢવા માટે, એ લોકો પર લગાવેલા જે ખોટા આરોપો છે એના માટે લડવા માટે અમારા આમ આદમી પાર્ટીના લોકો સક્ષમ છે. એના માટે જ આવેદન આપવા આવેલા હતા. અમારા નાનુ કાકા એમના ખેડૂતોના મંત્રી છે અને એ આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે એવી અમારી ચીમકી છે સરકારને.
તો આધુનિક યુગમાં યુવાનો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટની દુનિયામાં ખોવાઈ રહ્યા છે, ત્યારે વલસાડની શાહ એનએચ કોમર્સ કોલેજે અનોખી પહેલ કરી છે. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે 6થી 17 ઓક્ટોબર 2025 દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓ માટે ફિટનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દરરોજ સવારે 8થી 10:30 દરમિયાન વિદ્યાર્થીઓએ સૂર્ય નમસ્કાર, યોગ, પ્રાણાયામ, દોડ તેમજ દેશી રમતો જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. આ પ્રવૃત્તિઓ દ્વારા માત્ર શરીર નહીં પરંતુ મન, સંકલ્પ શક્તિ અને સમય સંચાલન જેવા જીવન મૂલ્યોનું પણ ઘડતર થયું. કેમ્પ દ્વારા વિદ્યાર્થીઓએ વહેલી ઉઠો અને સ્વસ્થ રહોના સંદેશને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય પ્રોફેસર વિજયકુમાર આર ચાંપાનેરી તથા સમગ્ર સ્ટાફે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. કેમ્પનું સફળ સંચાલન શારીરિક શિક્ષણના અધ્યાપક અને એનસીસી ઓફિસર કેપ્ટન મુકેશભાઈ કે પટેલે કર્યું, જ્યારે ગ્રાઉન્ડમેન ઉત્તમભાઈ રાઠોડે મહત્વપૂર્ણ સહયોગ આપ્યો. આ ફિટનેસ કેમ્પ માત્ર શારીરિક કસરતોનું આયોજન ન હતું, પરંતુ યુવાનોમાં શિસ્ત, સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ અને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ જગાડવાનો એક પ્રેરણાત્મક પ્રયાસ હતો. તો દિવાળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા રંગીલા rajkot તરીકે ઓળખાતા rajkot શહેરને અતિ સુંદર અને રળિયામણું બનાવવા માટે 5 દિવસીય દિવાળી કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ પર લાઇટિંગ ડેકોરેશન કરી દિવાળી કાર્નિવાલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે દિવાળી કાર્નિવાલ અંતર્ગત rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ પર રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. આ તકે વાત કરીએ તો આ રંગોળી સ્પર્ધામાં બહેનો દ્વારા અવનવા સુંદર ચિત્રો દોરી રંગબેરંગી કલરો પૂરવામાં આવ્યા હતા અને જેમાં મહત્વનું ચિત્ર ઓપરેશન સિંદૂરનું જોવા મળ્યું હતું, જે ભારત સરકાર દ્વારા નાપાક પાકિસ્તાનીઓ દ્વારા પહેલગામમાં હિન્દુઓ પર કરેલા હુમલાને લઈ ભારત સરકારે કરેલા કાબિલે દાદ કામગીરીનું ચિત્ર બનાવી સંદેશો આપ્યો હતો કે જે રીતે પહેલગામમાં પાકિસ્તાનીઓ દ્વારા હિન્દુ લોકો પર ધર્મ પૂછી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે અને અમારી બહેનોના સિંદૂર ભૂસ્યા હતા, જેના જવાબમાં ભારત સરકારે અને આપણા આર્મીના જવાનોએ પાકિસ્તાનીઓના ઘરમાં ઘૂસી તેમને મોતને ઘાટ ઉતાર્યા છે. ત્યારે આ એક ગર્વની વાત માનવામાં આવે છે. આથી ઓપરેશન સિંદૂરનું ચિત્ર સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને સાથે જે કોઈ દેશ ભારત પર કોઈ હુમલો કરશે તો ભારત દેશ તેઓને પણ આવો જ જવાબ આપશે, તેવો મેસેજ પણ ઓપરેશન સિંદૂરના ચિત્ર મારફત આપવામાં આવ્યો હતો.
દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા 5 દિવસ માટે દિવાળી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દિવસે ને અલગ અલગ દિવસે જે અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે, ત્યારે ગઈકાલે જે કહેવાય કે rajkotમાં જે લાઇટિંગ શોનું આયોજન કરવામાં આવ્યું હતું દિવાળી કાર્નિવલ અંતર્ગત, ત્યારે આજે rajkot મહાનગરપાલિકા દ્વારા શહેરના રેસકોર્સ રિંગ રોડ ઉપર આ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રંગોળી સ્પર્ધા જે 500 મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે ક્યારેક કહેવાય કે આ રંગોળી સ્પર્ધા છે તેમાં મહત્વનું જે કહેવાય કે આકર્ષણનું કેન્દ્ર બની તે એક રંગોળી ઓપરેશન સિંદૂરની છે. ત્યારે આજે આપણે રંગોળી જે બનાવી છે તે મહિલા સાથે આપણે વાત કરીશું. આ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રંગોળી બનાવી છે, શું કહેશો આપ બાબતે?
પહલગામમાં જે આતંકવાદી અટેક થયો હતો એમાં આપણા આર્મી જવાનોએ જે વળતો જવાબ આપી અને આપણા જે દેશની લેડીઝોનું સિંદૂર છે એ હણાણું હતું, એના માટે વળતો જવાબ આપ્યો છે, તો એના જસ આપવા માટે અમે ઓપરેશન સિંદૂરની રંગોળી બનાવી છે.
જે કહેવાય કે પાકિસ્તાને જે નાપાક હરકત કરી હતી તેનો જવાબ દેવા માટે ભારતે એક એવું પગલું ઓપરેશન સિંદૂર તરીકે એને નામ આપ્યું અને જે આપણી જે માતાઓનું જે સિંદૂર મિટાવ્યો હતો તેવાને કરારો જવાબ આપ્યો છે. તે થીમ ઉપર તમે બનાવી છે રંગોળી, કેવું ગર્વ થાય છે?
અમને ગર્વ આ રંગોળી બનાવીને બે પ્રકારના થાય છે, કેમ કે ઓપરેશન સિંદૂર એટલે જે લેડીઝોનું સિંદૂર છે એ હણાણું તો એના જે કરારો જવાબ આપ્યો એ, અને એની અંદર પણ લેડીઝ જે જવાનો હતી એને જ આ કરારો જવાબ આપ્યો હતો. એટલે અમે આમાં નારી શક્તિ અને ઓપરેશન સિંદૂર બેયને સાંકળી લઈને રંગોળી છે એ બનાવી છે. એટલે નારી શક્તિ દ્વારા નારી શક્તિના સિંદૂરના રક્ષણની છે એ આ રંગોળી બનાવવામાં આવી છે.
કેટલા કેટલા ફૂટની આ રંગોળી છે તે બનાવવામાં આવી છે અને કોણ કોણ તમારે સાથે જોડાયા છે? કારણ કે તમે આ રંગોળી આવડી મોટી એકલા તો ના બને, કઈ રીતે તમને આનો વિચાર કઈ રીતે આવ્યો, કેટલા ફૂટની છે?
આ રંગોળી છે એ અમે વ્યક્તિગત રંગોળીની અંદર આવે છે, એટલે 3 બાય 3 ફૂટની અમને રંગોળીની જગ્યા છે એ આપવામાં આવે છે અને અમે 3 જણાના ગ્રુપની અંદર છે એ રંગોળી બનાવીએ છીએ. રંગોળી અમે 4 વાગ્યાથી શરૂ કરી છે, એવું લાગે છે કે 11 વાગ્યા સુધીમાં પતશે, એટલે 4થી 5 કલાક જેવો છે એ રંગોળી બનતા સમય લાગે છે.
ઓપરેશન સિંદૂરનું થીમ આપી છે, સૌના આકર્ષણનું કેન્દ્ર બની છે. ગયા વખતે કઈ બનાવી હતી તમે રંગોળી?
ગયા વખતે અમે રતન ટાટાને શ્રદ્ધાંજલિ આપવા માટેની રંગોળી બનાવી હતી અને આ વખતે અમે છે એ ઓપરેશન સિંદૂરની રંગોળી બનાવી છે, કેમ કે આ વખતની જે રંગોળી થીમ છે ને એની અમને જે થીમ આપવામાં આવી છે સ્વદેશની આપવામાં આવી છે, તો એના માટે આ એપ્રોપ્રિએટ રંગોળી છે કે આપણા જે દેશની છે એ મેઇન હાઇલાઇટ આ વખતની ઓપરેશન સિંદૂર હતી અને જે બધાને ફલીભૂત થયું હતું એની અંદર, એટલા માટે.
ધન્યવાદ. આપણી સાથે અન્ય એક જે રંગોળી જે આપણી સાથે બનાવે છે તે મહિલા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર રંગોળી બનાવી છે, તમે એક મહિલા છો, જ્યારે આપણા દેશના જવાનોએ સ્ટ્રાઇક કરી હતી કેવું લાગે છે?
અમને બહુ ગર્વ થાય છે અને જે આપણું જે પાકિસ્તાનને સારો એવો જવાબ આપ્યો છે. અને આજે રંગોળી પૂરીને જે મહિલા હતા આપણે સિંદૂરના એનો એટલે હા, પહોંચાડવા માટે.
સિંદૂરને જે હાનિ પહોંચાડી
એના પછી બહુ એમ થાય કે સારું છે કરીને.
એટલે તમે આ રંગોળી દોરી ઓપરેશન સિંદૂરની પાકિસ્તાનને પણ હજી સંદેશો પહોંચાડો છો, જો ભવિષ્યમાં કોઈ આવી નાપાક હરકત કરશો તો ભારત આનાથી પણ વધારે વળતો જવાબ દેશે.
હા, અને પાછું એવું કઈ ખોટું કરશો તો એનો ડબલ તમને જવાબ મળશે કરીને.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના રંગોળી સ્પર્ધકો, જેમને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવી તેને થીમને આધારિત જે ભારત સરકાર દ્વારા છે તે ઓપરેશન સિંદૂર આધાર હાથ ધરવામાં આવ્યું હતું અને પાકિસ્તાનમાં જઈ તેમને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે આ એક જે રંગોળી છે તે હજી એક સંદેશો પહોંચાડે છે કે જો ભવિષ્યમાં કોઈ આવી નાપાક હરકત કરશો તો ભારત આનાથી પણ ઉગ્રથી ઉગ્ર વળતો જવાબ દેશે.
તો હાલ અત્યારના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.